અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયા ગ્રામીણ તાલુકા મથક છે. હાલ મોટાભાગની તાલુકાની કચેરીઓ વડિયામાં આવેલી છે. તેમાં મોટી સંખ્યામાં લોકો તેમાં પોતાની ફરજ બજાવે છે. ત્યારે વડિયામાં કર્મચારીઓ માટે રહેવા માટે કોઈ સુવિધાઓ ન હોવાથી સ્થાનિક કચેરીઓમાં નોકરી કરતા કર્મચારીઓ ખૂબ હાલાકીનો સામનો કરવા મજબૂર બને છે. વડિયામાં ધાર પર માર્ગ અને મકાન વિભાગ હસ્તકના સરકારી ક્વાર્ટર્સ અને મામલતદારના ક્વાર્ટર્સ ભૂતકાળમાં કર્મચારીઓ અને અધિકારીઓ માટે ખૂબ ઉપયોગી હતા અને સુવિધાઓ પૂર્ણ હતા, જે હાલ જર્જરિત અને રહેવા લાયક ન હોવાથી છેલ્લા 4 વર્ષથી તેમાં વસવાટ કરતા કર્મચારી પરિવારો પાસેથી ખાલી કરાવવામાં આવ્યા છે. તેના 4 વર્ષથી પણ વધુ સમય વીતવા છતાં આ ઇમારતો હાલ જર્જરિત હાલતમાં ભૂત બંગલા સમાન અડીખમ ઊભા છે. જ્યારે સ્થાનિક સરકારી ઓફિસોમાં ફરજ પર આવતા કર્મચારી અને મામલતદાર માટે કોઈ સરકારી વ્યવસ્થા ઉપલબ્ધ ન હોવાથી અને વિકાસ વિહોણા વિસ્તારના કારણે વડિયામાં આવતા ફરજ પર નિમણૂક પામતા સરકારી કર્મચારીઓને ગામમાં કોઈ મકાન ભાડે શોધવા ફરજ પડે છે. હાલ વડિયામાં સ્લેબવાળા મકાનોની ઉણપ હોવાથી સ્થાનિક કર્મચારીઓ ધોમધખતા 44 ડિગ્રીના તાપમાં પરિવાર સાથે શેકાવા મજબૂર બનતા વડિયાએ સરકારી નોકરી માટે સજાના કેન્દ્ર સમાન બની ચૂક્યું છે. સ્થાનિક પાયાની સુવિધાઓના રહેઠાણ, શિક્ષણ, આરોગ્યની અભાવે લોકો સ્થાનિક વસવાટ કરવાને બદલે અપડાઉન કરવા મજબૂર બને છે અથવા તો થોડા જ સમયમાં રાજકીય છેડાથી તુરંત બદલી કરતા જોવા મળે છે. ત્યારે આ સજાના કેન્દ્રમાંથી વડિયાને બહાર કાઢવા માટે મોતના મલાજા સમાજ ઊભેલી આ બહુમાળી ઇમારત કે જેમાં સરકારી કર્મચારીઓ ભૂતકાળમાં વસવાટ કરતા હતા તે રહેવા લાયક ન હોવાથી તેને 4 વર્ષથી ખાલી કરાવવામાં આવી છે. તો બીજી તે જ જગ્યામાં તાલુકા મેજિસ્ટ્રેટ એવા મામલતદારનું ક્વાર્ટર્સ પણ ત્યાં જ આવેલું છે. તે પણ અતિ જર્જરિત હોવાથી મામલતદાર પણ ગામમાં ભાડાના મકાનમાં રહેવા છેલ્લા 10 વર્ષથી મજબૂર બનતા જોવા મળી રહ્યા છે. આ બંને ઇમારતો હાલ પણ 4 વર્ષથી ભૂત બંગલા સમાન અડીખમ ઊભી છે. ત્યારે સરકારી કર્મચારી કાયમી વડિયામાં વસવાટ કરી પોતાની નિષ્ઠા સાથે ફરજ બજાવે તે માટે આ સરકારી બહુમાળી ઇમારત અને મામલતદારના ક્વાર્ટર્સ ફરી નવા બનાવવા જરૂરી બને છે. હાલ 4 વર્ષથી મોતના મલાજા સમાન ઊભેલી આ ઇમારત ક્યારે જમીનદોસ્ત થશે, ક્યારે નવી સુવિધાઓ તાલુકા કક્ષાના ગામ એવા વડિયામાં ઉપલબ્ધ થશે તેવા પ્રશ્નો લોકોમાં ચર્ચાતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ પ્રશ્નોના જવાબ વર્તમાન ચૂંટણી સભાઓમાં નેતાજીઓના મુખેથી વચન સ્વરૂપે સાંભળવા પણ લોકો ઉત્સુક છે અને એ અપાયેલા વચનો ક્યારે નેતાઓ પાળશે તે તો આવનારો સમય જ બતાવશે. હાલ આ બહુમાળી ઇમારત અને પાયાની સુવિધાઓ ક્યારે સ્થાનિકોને પ્રાપ્ત થાય તેની કાગડોળે સ્થાનિકો રાહ જોતા જોવા મળી રહ્યા છે.